એવા જ અમારે આમ તો અહીંયા જુનાગઢ બાયપાસનું આંદોલન થયું હતું, તમને બધાને ખબર છે કે જે જમીનો માટે લડ્યા હતા ખેડૂતો. કારા બાપા એવા કે કારા બાપા એ તો ઉંમર છે એટલે કદાચ ઉંમરને કારણે ન પહોંચી શકે, પણ એમના સુપુત્ર કેમ કે એ અહીંયા ઊભા છે. અને અમારે રમેશભાઈ પણ આજે આ કાર્યક્રમની અંદર સતત મારી સાથે સંપર્કમાં હતા. હવે મિત્રો વાત એ છે કે આમ તો વચ્ચે ફોન ક્યાંક બંધ કર્યો, ક્યાંક ચાલુ કર્યો, ક્યાંક બંધ કર્યો. છેલ્લી 36 કલાક જે રીતે હું ભાગતો ફરતો હતો, મને દુઃખ એ વાતનું થાય કે જ્યારે આ જગતના તાત માટે જો કાંઈ અવાજ ઉઠાવવો હોય તો મારે ભાગતું ફરવું પડે ને આ અમારા જુનાગઢના બુટલેગરો 20-20 લાખની 25-25 લાખની ગાડીઓમાં આરામથી એના ઘરમાં એના બંગલામાં બેઠા. ભાગતું એટલા માટે ફરવું પડ્યું. મને અંદરથી એવી ઘણી બધી હિન્ટ મળી, ઘણા બધા લોકો મારી પાસે આવ્યા, મારી ઓફિસે આવ્યા, મારા ઘરે આવ્યા. પરેશભાઈ, અમે તમારા હિતેચ્છુ છે ને અમને એક અપેક્ષા છે કે તમે અમારા માટે લડવાના છે. તમે રેગ્યુલર જે પણ કાંઈ ખેડૂત માટે કાર્ય થતું હોય એમાં હંમેશા તમે સહયોગ આપો છો. ને આજે 10 નવેમ્બર 2025 અને સોમવારે જે તમે અલ્ટિમેટમ આપવા જઈ રહ્યા છે એ અવાજ તમારો Gujarat ના ખૂણે ખૂણે પહોંચ્યો છે. Gujarat ના ખૂણે ખૂણેથી ખેડૂતો પધારવાના છે જુનાગઢની અંદર. પણ જો 36 કલાક કે 48 કલાક પહેલા તમને કોઈ પણ કારણસર ખોટી રીતે અટકાયત કરી અને તમને જેલમાં બંધ કરી દેવામાં આવશે ને, તો આ કાર્યક્રમ કેવી રીતે થશે? સફળ કાર્યક્રમ કરવો હોય તો તમારી હાજરી જરૂરી છે. કે જેવા માર્ગદર્શન મને બુદ્ધિજીવીઓ નથી પૂરું પાડી શકાય એવું માર્ગદર્શન પણ પૂરું પાડે છે. અને હું સૌભાગ્ય માનું છું મારું કે આવા વ્યક્તિ સાથે હોય ને તો પછી આપણે કે ડરવાનું કે ગભરાવાનું હોય નહીં. બીજી વાત, ઘરેથી નીકળીએ ને છેલ્લા ઘણા ટાઈમથી, એમાં પણ આ આપણે અલ્ટિમેટમનું આયોજન થયું ને, આજની તારીખે મારી ઘરે મારા કપડાનો થેલો તૈયાર રાખ્યો મારા પરિવારે. આ હું સત્ય વાત કરું છું પ્રવીણભાઈ, મારા ઘરે કપડાનો થેલો તૈયાર રાખ્યો. કદાચ ખોટી રીતે કે કોઈ પણ રીતે આ આંદોલન તોડવા માટે સરકાર કદાચ મને કોઈ કાયદા વિરુદ્ધ ફસાવી અને મને જો જેલમાં પૂરે ને તો પરિવારને કીધું થેલો મોકલાઈ દેજો, બરાબર ને? એટલે થેલો તૈયાર રાખ્યો છે. અને પરિવારને જ્યારે કહીએ ને કે ભાઈ હવે 2-4 દિવસ આ રીતે જોખમ છે તો મારે થોડુંક કાર્યક્રમમાં હાજરી અપાય ને એટલા માટે ઘર છોડીને બીજે રખડવું પડશે. એટલે મને પૂછે કે કોણ જાવ છો, એટલે મેં કીધું હું છે ને અમારે જિજ્ઞેશ દેવાણી જીગો છે. એટલે મારો પરિવાર પણ એકદમ નિશ્ચિત થઈ જાય કે ભાઈ જીગો છે એટલે કોઈ ચિંતા નથી, એ અમારા પરેશને એમ કેમ પાછો લઈ આવશે, આ વિશ્વાસ સાથે. અને બીજું, બધા છે જ, આપણે બધા પરિવાર છે, પણ અમે આજે ખેતરમાં સુતા હતા અને જે જંગલમાં અહીંથી આગળ 25-30 કિલોમીટર આગળ મેંદરડાથી આગળ અમે જંગલમાં સુતા હતા, સામે સિંહ દણક દેતા હતા. અને એમાંય અમારે એવો મેસેજ મળ્યો કે તમે જે વાડીએ હુતા ને ત્યાંથી ફરી જાઓ 2-5 કિલોમીટર આગળ, એવો અમને મેસેજ મળ્યો. એટલે અમે જાતા હતા ને દીપડાને હામ હામ આ બે થઈ ગયા રાતે. આ બધું હવે કષ્ટ વેઠી, ધન્યવાદ જિજ્ઞેશ, અને હવાર પાડી અને ભાઈ મને અહીં સુધી પહોંચાડી ગયો. અને અહીં પછી તમે બધા હતા એટલે મેં કહી દીધું કે હવે કોઈની માઈ હવા હેર હું જ નથી થતી કે મારી હામું જોવે.
આજે આપણે આ જે કાર્યક્રમ જે આજે શરૂઆત કરી છે, લડતની શરૂઆત કરી છે, આ લડતની અંદર આપણે મીડિયાના મિત્રો એટલે કે જે સમાજનો ચોથો પાયો કહેવાય છે, આ પણ આખી ટીમ અહીં ઉપસ્થિત છે. આપણે ખૂણે ખૂણેથી જે Gujarat ના ખેડૂત ભાઈઓ પધારેલા છે, આ આપણે બધા ઉપસ્થિત છે. આપણો હેતુ, આપણું ધ્યેય એ ત્રણ માંગોને લઈને અત્યારે છે. આ ત્રણ માંગોને લઈને જે આપણે આ અલ્ટિમેટમ તૈયાર કર્યું છે, આ અલ્ટિમેટમની અંદર જે પ્રમાણે કાયદા મુજબ આપણે લડવાનું છે. આ લડાઈ છે આપણી એક દિવસની નથી, આ લડાઈ આપણી એક દિવસની નથી. આના માટે આપણે બધાએ લાંબી તૈયારી રાખવાની છે. એટલા માટે કે આ સરકાર પણ કદાચ એવું વિચારતી હશે કે એક દિવસનો કાર્યક્રમ કરશે, ખેડૂત ભેગા થશે, સાંજે બધા અલગ પડીને સૌ સૌની ઘરે જઈ અને ખેતી કામમાં વર્ગી જશે, એટલે એક દિવસ આને સહન કરી લ્યો, પણ આ કામ નથી કરવા. જો આવું વિચારતી હોય તો હું અહીંયા આ મીડિયાના મારફતે આ કાર્યક્રમના મંચ ઉપરથી કહું છું કે આ ખોડિયામાં પ્રાણ છે ત્યાં સુધી આ મુદ્દાઓ માટે લડતું રહેવાનું છે. એના માટે જ્યાં સુધી આ સરકાર ત્રણેય માગણી પૂરી ન કરે ત્યાં સુધી જે પણ કરવું પડશે, જે રીતે લડવું પડશે એ લડવાનું છે. પણ એટલો વિશ્વાસ ચોક્કસ આપું છું કે અમે ખેડૂત છે, જગતના તાજ છે, કાયદા કાનૂનને માનવાવાળા માણસો છે. કોઈ જ રીતે કાયદો હાથમાં લઈને નહીં લડીએ, કોઈ જ રીતે કાયદો હાથમાં લઈને નહીં લડીએ.
બરોબર.
પણ કાયદાની લડત એવી હશે,
હલો, કાયદાની લડત એવી હશે કે જેની અંદર જો દિલ્હીનું સિંહાસન હલાવી ન દઉં ને તો મને તમે યાદ કરો.
બીજી વાત છે, હું કોઈ પક્ષ પાર્ટીને માનવા વાળો માણસ નથી, હું મારા ખેડૂતને માનવા વાળો માણસ છે. કદાચ સરકારને કે કોઈ સરકારના સમર્થકોને એવું ક્યાંય ખૂણે ખાંચે મનમાં હોય કે પરેશ ગોસ્વામી અત્યારે ખેડૂતનું આંદોલન લઈને નીકળ્યો છે, ખેડૂતોને ભેગા કરે છે, ગામડે ગામડે જાય છે, કદાચ પરેશ ગોસ્વામીને ચૂંટણી લડવાની ઈચ્છા હશે, આવું તમને ઘણા કહેતા હશે કે ને? હું એના માટે હનુમાનજી નથી કે છાતી ચીરીને બતાવું, પણ એટલું કહી શકું, પરેશ ગોસ્વામી આ લોકશાહીની અંદર તાલુકા પંચાયત હોય કે ગ્રામ પંચાયત હોય કે જિલ્લા પંચાયત હોય કે વિધાનસભા હોય કે લોકસભા હોય કે કોઈ સહકારી ચૂંટણીઓ હોય, એક પણ પ્રકારની ચૂંટણી પરેશ ગોસ્વામી લડે ને તેથી માનજો કે આ સાધુમાં કાંઈક ફેર છે. હું કઈ ચૂંટણી લડવા વાળો માણસ નથી, રાજકારણનો માણસ નથી, રાજકારણનો માણસ નથી ને એટલે તો ક્યારેક ક્યારેક અમે એવું બોલીએ ને ઘણા લોકોને તકલીફ પડે, પણ જે સત્ય હશે ને એ દરેકની સામે બોલવામાં આવશે. ખેડૂત માટે જન્મ લીધો છે ને ખેડૂત માટે મરી જવાનું છે. એટલે આપણો આ હેતુ છે સંપૂર્ણપણે આ ત્રણ મુદ્દા જે બેનરમાં પણ છે, આ અલ્ટિમેટમ મારા હાથમાં છે, એ અલ્ટિમેટમની અંદર પણ આપણે આ ત્રણ મુદ્દા લીધા છે. ને ફરીથી હું તમને અહીં એ મુદ્દા છે ફરીથી એક વખત યાદ કરાવું. પહેલો મુદ્દો એ કે Gujarat ના ખેડૂત જે પાક ધિરાણ ઉઠાવે છે, આપણે પાક ધિરાણ લઈએ છીએ, 2 હેક્ટરની મર્યાદામાં 3 લાખ રૂપિયા, જે આમ તો કહેવામાં આવે છે 0%. જોકે આની અંદર સિસ્ટમ એવી હોય અને છે કે 0% એટલે કે પહેલા તો જે 3 લાખ રૂપિયા છે એ આપણે એની સમય મર્યાદામાં ભરવા પડે. તો આપણે સમય મર્યાદા વટાવીને ભરીએ તો ના મળે, સમય મર્યાદામાં એ ભરવા પડે અને એ ભરીએ ત્યારે આપણે 7% વ્યાજ ઓલરેડી બેંકને આપી દેવું પડે. હવે જે 7% વ્યાજ આપણે બેંકોને આપીએ, પછી સરકાર એવું કહે છે કે પાછળથી 3% કેન્દ્ર સરકાર આપણા ખાતામાં જમા કરે અને 4% રાજ્ય સરકાર. એ 3% કેન્દ્ર સરકારે ઘણી જગ્યાએ જમા કર્યા એવા મને પાસબુકમાં એન્ટ્રીઓ જોવા મળી, પણ જે રાજ્ય સરકારે 4% જમા કરવાના હોય એની રાતી પાય આખા Gujarat ના એક પણ ખેડૂતને નથી હતી. અને એ જે રકમ જ્યારથી પણ આ ખેડૂતોની બાકી છે એ તમામ રકમ છે એ બેન્કિંગ વ્યાજ સાથે મારા ખેડૂતને મળવી જોઈએ, બેન્કિંગ વ્યાજ સાથે. કેમ કે અમે લેટ પેમેન્ટ ભરીએ ને ડાયાભાઈ, તો આ ખેડૂત પાસેથી પેનલ્ટી લે છે, તો કાયદો ખેડૂતને લાગે તો એને કેમ નહીં?
પાક ધિરાણ એને 0% એનો જે રેગ્યુલર ક્રાઇટેરિયા છે એ મુજબ એમાં ન્યાય થાય. બીજા નંબરની અંદર 3 લાખ રૂપિયા સુધીનું જે પાક ધિરાણ છે એ Gujarat ના કોઈ પણ જિલ્લામાં હોય કે કોઈ પણ ગામની અંદર ખેડૂત હોય, જેણે જેણે 3 લાખ રૂપિયા સુધીનું પાક ધિરાણ લીધેલું હોય એ તમામ ખેડૂતનું પાક ધિરાણ સરકાર માફ કરે, આ આપણી માગણી છે. હવે ઘણા ખેડૂત ભાઈઓ એવા હશે કે જેણે પાક ધિરાણ નથી લીધું, ન લેવા પાછળ પણ ઘણા બધા કારણ હોય. મોટા ભાગે મેં ઘણા એવા કારણ જોયા છે. સંયુક્ત ખાતા હોય, સંયુક્ત ખાતાની અંદર જેટલાના નામ હોય બધાએ સહી કરવી પડે બેંકે આવીને, તો એ ઉઠાવી શકે. હવે ઘણા છે આપણા સ્વજન છે ક્યાંક બહાર હોય, કેમ કે ગામડાની અંદર ખેતીમાંથી બધાનું ગુજરાન ચાલતું નથી, બધાનું ભરણ પોષણ ન કરી શકાય, તો એવી પરિસ્થિતિમાં આપણા ગામડાના યુવાનો ઘણા એવા છે કે એક સિટીથી બીજા સિટીમાં, બીજા રાજ્યમાં, ઘણા બીજા દેશમાં પણ રોજગારી માટે ગયા છે, તો આપણે બધાને ખબર છે. હવે એ ત્યાં રોજગારી માટે બહાર ગયા હોય ત્યાંથી વારંવાર એને ધક્કા ખવડાવે એ પોસાતું નથી, એવા પણ કારણ હોય. ઘણા ખેડૂત ભાઈઓ એવા છે કે નજીકના સમયની અંદર જેનું અવસાન થયું હોય, પછી એની જે વારસા એન્ટ્રીમાં વારસદારોના નામ આવવાના હોય, ન આવ્યા હોય. બીજા પણ ઘણા બધા કારણ હોય કે એ કારણસર એની પાક ધિરાણ લીધું નથી, માની લ્યો. જો એવા કારણસર પાક ધિરાણ ન લીધું હોય એવા ખેડૂતોને પણ સરકાર 3 લાખની મર્યાદામાં ડાયરેક્ટ એમના ખાતામાં પહોંચાડે. એટલે પાક ધિરાણ માફની અંદર આપણી આવી શરતો છે. બીજું, 2019ની અંદર રતનસિંહ બાપુ બેઠા કોઈ ગયા બે જો બાપુ, રતનસિંહ બાપુ 2019 નો જે આપણો પાક વીમો પાસ થયો એમાં હાઈકોર્ટ સુધી લડ્યા. એક લડાયક વ્યક્તિ છે. ઘણી બધી પક્ષ પાર્ટી છે ને રતનસિંહ બાપુને દરવાજો ખખડાવે, બાપુ આવો ને પાર્ટીમાં, પણ બાપુ કહે કે નહીં હો, હું તો ખેડૂતનું કામ કરવા વાળો છે, પાર્ટીનું નહીં. એટલે એ એકદમ નિષ્પક્ષ છે, પણ ખેડૂત માટે લડતા રહીએ છે. રતનસિંહ બાપુ હાઈકોર્ટ સુધી લડ્યા અને એ વીમો છે એ પાસ થયો, જે આજે 50% કરતા પણ વધુ ખેડૂતો એવા છે કે એમના એકાઉન્ટમાં એ 2019 નો પાક વીમો જમા નથી થયો. સાચું ને? તો એ પાક વીમો છે એ ખેડૂતના ખાતામાં જમા કરવામાં આવે, આ એક માગણી. બીજી માગણી છે ટેકાના ભાવે. ટેકાના ભાવે જે રીતે અત્યારે ખરીદી ચાલુ થઈ છે, હવે આમ તો અમે ઘણા સમયથી સરકારને અલગ અલગ પ્રકારની વિનંતી કરતા હતા કે ભાઈ 200 મણની મર્યાદામાં તમે આ ટેકાના ભાવે મગફળી કરો, 200 મણ. પણ સરકારે આમાં આપણી સાથે અન્યાય કર્યો છે. પહેલી વાત એ છે કે ગયા વર્ષે અને સરકારને પણ ચેલેન્જ આપું છું કે આંકડા સમજવા હોય તો આવો, અમે ભલે ખેડૂત છે પણ અભણ નથી.
અમારા બાપાએ ખેતી કરતા કરતા ભલે કદાચ પોતે ભણ્યા હોય ન ભણ્યા હોય, પણ મારા ખેડૂત ભાઈઓએ પેટે પાટા બાંધીને એના દીકરાઓને ભણાવ્યા. આ વાત તો બધાએ માનવી પડશે. કા કૃષ્ણભાઈ? પોતે ભણ્યા નથી પણ દીકરાઓને ભણાવ્યા. અમે એમ કહીએ છીએ કે અમારા બાપાએ જેમ તેમ કરીને પણ અમને ભણાવ્યા, એટલે અમે તમારી સાથે વાત કરી શકીએ. જેની અંદર ટેકાના ભાવે, આમ તો ગયા વર્ષે જે આપણે મગફળીનું ઉત્પાદન આવ્યું હતું એ 44 લાખ મેટ્રિક ટન ઉત્પાદન હતું. એમાંથી 12.66 લાખ મેટ્રિક ટન સરકારે ટેકાના ભાવે ખરીદી કરીને બાકી ઓપન માર્કેટમાં વેચાણું. અને એના માટે 3 લાખ ખેડૂતોએ ટેકાના ભાવે વેચાણ કરવા માટે રજીસ્ટ્રેશન કરાવ્યું હતું. હવે આ વર્ષે પરિસ્થિતિ શું થઈ? તો કે સતત પોષણક્ષમ ભાવ નથી મળતા, એટલે કપાસ હોય, સોયાબીન હોય, અન્ય પાકો હોય, એનું વાવેતર ઘટ્યું. એનું વાવેતર ઘટ્યું એટલે સ્વાભાવિક મગફળીનું વાવેતર વધ્યું. મગફળીનું આ વખતે વાવેતર વધ્યું, એમાં સરકારી પાણીપત્રકના આંકડામાં આપણા મુખ્યમંત્રી સહિતના લોકોએ સ્વીકારેલી વાત એવી છે કે 66 લાખ મેટ્રિક ટન ઉત્પાદન આવવાની સંભાવનાઓ છે. જોકે આ સંભાવનાઓ હતી, પણ જે છેલ્લું 25 ઓક્ટોબરથી લઈને 2 નવેમ્બર વચ્ચે જે માવઠું થયું એમાં આપણા બધાનું સપનું રોડાઈ ગયું આ માવઠામાં. પણ ખાસ સરકારે આ વર્ષે પણ શું જાહેરાત કરી? તો કે અમે 15.21 લાખ મેટ્રિક ટન મગફળી છે એ ટેકાના ભાવે ખરીદશું. આ વર્ષે ખેડૂતોએ જે રજીસ્ટ્રેશન કરાવેલું છે એ 9,32,000 ખેડૂતોએ ટેકાના ભાવે રજીસ્ટ્રેશન કરાવેલું છે. તો સ્વાભાવિક રીતે 15.21 લાખ મેટ્રિક ટન મગફળી જો સરકાર ખરીદે તો બધા જ ખેડૂતોની સાથે ન્યાય નથી થવાનો, અન્યાય થવાનો છે. એટલે અમે રાયડો પાડી પાડીને કહીએ છીએ કે તમે જે કરવા જઈ રહ્યા છો એનાથી ખેડૂતોને અન્યાય થશે, જેથી કરીને તમારી ખરીદ ક્ષમતા વધારો. તમે જે 15 લાખ ટનની વાત કરો છો એટલો તમે ઓહરો કરીને ઓરા શેકીને પાલભાઈ વટે માર્ગુન ખવડાવી દઈએ. ખેડૂત જ્યારે ઉત્પાદન લઈને આવે તો સરકારની જવાબદારી થાય કે એનો પૂરતો ભાવ મળે અને એની વ્યવસ્થા કરવી સરકારની જવાબદારી છે. એટલા માટે માંગ કરી રહ્યા છે. એટલે ખરીદ ક્ષમતા વધારે, સરકાર છે એ 200 મણ મગફળી પૂરેપૂરી ખરીદે એવું મેં આમાં લખ્યું છે. અને સાથોસાથ અત્યારે જે આ માવઠાને કારણે મગફળી પલળી ગઈ છે, હવે પલળેલી મગફળીનો પાલભાઈ ખેડૂતોની જે આ વેપારીઓ જે આવે છે ને, વેપારી આવીને 400 રૂપિયા માગે. બોલો, 400 રૂપિયા મગફળી વેચાય? પોહાય?